તો હેલો દોસ્તો, કેમ છો બધા? તમે બધા મજામાં છો ને? અમે બધા મજા હશે. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. અરે ગુડ મોર્નિંગ કહી દે. Good morning. તો કામ જ પડી ગયેલા એટલે એમના વિડીયો તો નહીં બનાવતા, તો આજે આપણે બનાવીએ છીએ વિડીયો. તો ડોળા પણ ભાંગી લીધા છે અને રાળો પણ કાપી લીધા છે. તો અહીંયા ડોળા મૂક્યા ને આ પશુઓને ખાવાના સોલતા અને આ બાજુ ઢગલી કર્યા છે. આ છાયડો કર્યો છે કંઈક રાડાનો ને દાદો અને આર્ય અહીંયા સોલે છે. આરો સોલીને બતાવજો એક, તું દેખજો, હા વાગી નહીં જાય. હો છોલો છોલો. અને દાદી પણ આવી ગઈ છે એમના સોલવા માટે. સાંજે સોલે ને અમને સોલે. દાદો ને આર્ય ને દાદી હવે રેસ લગાડી દેશે, જે પેલું પહોંચે તે વિજેતા. તો આપણે આજે કંઈક નવું કામ કર્યું છે. આ બાજુ રાડા થોડાક દોડા કાઢવાના છે. તો ચાલો નવું કામ કરે છે તે બતાડીએ. આપણે પ્લાસ્ટરનું કામ કર્યું છે. હા ઉતારીએ ઉતારીએ. તો બધા કામ કરે છે. હવે બે રૂમ બાકી રહ્યા અને એક બે રૂમ થઈ ગયા. તો સરસ મજાની સાંજ થઈ ગઈ છે અને ડોળા પણ છોલી દીધા અને એમ સૂકા પણ મૂકી દીધા છે. અને હમણાં કામ પણ બહુ બધું ચાલે છે અને પ્લાસ્ટર કરવાનું કામ ચાલે, આ બાજુ રાડા બાંધવાનું પણ કામ ચાલે અને પપ્પા એમાં જ કામ કરતા અટવાઈ જાય છે એટલે. અને અમારા કુએ છે ને કનેક્શન પણ લાઇટનું આવી ગયું એટલે એમાં રોકાઈ ગયા હતા, થાંભલા રોપી દીધા છે. અને હવે અમે આર્ય અને મેં વિડીયો બનાવતા રહીશું, તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી બધાને આવજો.